અને આ છે આપણી ભારતીય સંસ્કૃતિ કે એક દીકરી ઉપર આફત આવે ત્યારે આ દેશના પક્ષીઓ પણ પોતાના જીવનું બલિદાન આપી અને દેશની દીકરીઓની રક્ષા કરતા હતા. આ આપણો દેશ છે. પણ આ દેશની એક નારીની ઇજ્જત લૂંટાતી હોય, આ દેશની એક સ્ત્રી ઉપર સંકટ આવે, આ એક દેશની એક દીકરી રડતી હોય ને ત્યારે બેસી રહેવું એ મર્દાનગી નથી, ઊભા થઈને પ્રયાસ કરવો જોઈએ. દરેક આ ભારતીય પુરુષનો, સનાતન ધર્મના અનુયાયીની આ ફરજ છે. જટાયુમાં ને ભીષ્મ પિતામહમાં એટલો અંતર છે. જટાયુ પણ પોતાના મોતને ટાળી દે છે. જ્યારે મોત એની બાજુમાં આવી ત્યારે મોતને કીધું, ખબરદાર, મને અડીશ નહીં, તારી ત્રેવડ નથી, તું મને અડીશ નહીં. જ્યાં સુધી મારો રામ ન આવે ને રામને હું જ્યાં સુધી સીતાજીની સમાચાર ન આપું ત્યાં સુધી તારી તારે આવવાનું નથી. મોત દૂર ઊભી ઊભી કાંપતી હતી. અને ગંગાનો દીકરો ભીષ્મ, એને પણ ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, પણ રણના મેદાનમાં બે પેડાતા બેમાં અંતર શું છે? જટાયુ શાંતિથી ભગવાનની ગોદમાં માથું મૂકીને મરે છે ને ભીષ્મ પિતામહ બાણની સૈયા ઉપર સુતા સુતા વેદના માન વેદનામાં રાહ જોવે છે કૃષ્ણની. એને કૃષ્ણ આવે છે, પણ કૃષ્ણે એને ગોદમાં નથી લીધા. કૃષ્ણે એને ગોદમાં નથી લીધા. ભીષ્મ પિતામહને દર્શન અવશ્ય થયા છે, પણ કૃષ્ણનો ખોળો નથી મળ્યો. કારણ શું? બેની પરિસ્થિતિ હતી. અહીંયા જાનકીને રાવણ લઈ જતો હતો અને ત્યાં દ્રૌપદીની ઇજ્જત લૂંટાતી હતી. દ્રૌપદીની ઇજ્જત ઉપર જ્યારે દાવ, ઇજ્જત દાવ ઉપર લાગેલી હતી, ચીરહરણ થતા હતા દ્રૌપદીના, ત્યારે દ્રૌપદીએ પોકાર કર્યો તો દાદા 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 મને બચાવી લ્યો. અને એ વખતે જો ભીષ્મ પિતામહ પડકારો કરત ને તો કોઈની તાકાત નહોતી કે દ્રૌપદીની સામે આંખ પણ ઊંચી કરી શકે, એની સામે નજર મિલાવી શકે. પણ ભીષ્મ પિતામહ મૌન રહ્યા અને જટાયુ સામનો કરી અને રાવણ સામે વથ ભરે છે. બેમાં આટલો અંતર છે અને એટલે એને છેલ્લે પીડાવવું પડ્યું. અને આ રામના ખોળામાં માથું મૂકે, જે સૌભાગ્ય દશરથને મળવો જોઈએ. ભગવાન રામ જટાયુની ચિત્તા તૈયાર કરે અને પોતાના હાથે એના અગ્નિ સંસ્કાર કરે. રાવણનો સામનો જટાયુ કરી ન શક્યો. ઘડીક વાર તો એવું લાગ્યું રાવણને કે બસ આ મને હેરાન કરશે, ત્યારે એના પાસે રહેલા ખડગ દ્વારા જટાયુની પાંખો કાપી છે. જટાયુ પડ્યો છે. રામ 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 કહીને પોકારે. પ્રભુ આવે છે અને પછી જટાયુ રામના ખોળામાં માથું મૂકી અને પોતાના દેહને ત્યાગે છે, પરમાત્માના ધામમાં જાય છે. ભગવાન રામજી જટાયુના અગ્નિ સંસ્કાર કરે છે. આ છે ભગવાન, આ છે કૃપા નિધાન અને આ છે આપણી ભારતીય સંસ્કૃતિ કે એક દીકરી ઉપર આફત આવે ત્યારે આ દેશના પક્ષીઓ પણ પોતાના જીવનું બલિદાન આપી અને દેશની દીકરીઓની રક્ષા કરતા હતા. આ આપણો દેશ છે, આ આપણી રામાયણ છે મારા ભાઈ બહેન. એક દીકરીની ઇજ્જત શું હોય છે, આજે આ કથાઓની આવશ્યકતા છે. ત્યારે ખ્યાલ આવશે કે આપણે કઈ રીતે જીવન જીવવાનું છે.